એકત્રિત કરશે અને સમાચાર પર નજર કરીએ તો કન્યાકુમારીથી શરૂ થયેલી સાયક્લોથોન સુરત પહોંચશે કે જ્યાં સુરતમાં NCC@75 mega સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે. કાપોદ્રા વિસ્તારમાં સાયક્લોથોન યોજાશે. સાયક્લોથોનમાં સુરતની 6 દીકરીઓ જોડાઈ છે, ત્યારે 8 ડિસેમ્બરે કન્યાકુમારીથી સાયક્લોથોન શરૂ થઈ હતી. સાયક્લોથોનને મહિલા શક્તિ કા અભેદ સફર નામ આપવામાં આવ્યું છે. કન્યાકુમારીથી દિલ્હી સુધીની આ લાંબી સાયક્લોથોન છે જેનું આયોજન કરવામાં આવ્યું હતું અને હવે કાપોદ્રા વિસ્તારમાં સાયક્લોથોન યોજાવા જઈ રહી છે. તો કન્યાકુમારીથી આ યાત્રા શરૂ થઈ હતી અને હવે કન્યાકુમારીથી શરૂ થયેલી સાયક્લોથોન સુરત પહોંચશે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાબિયા સાલે જોડાઈ ચૂક્યા છે સીધા જ. રાબિયા, કન્યાકુમારીથી આ સાયક્લોથોનની શરૂઆત થઈને હવે તે સુરત પહોંચવાની છે, કેવી ઉત્સાહ, કેવો માહોલ?
લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મહિલા સશક્તિકરણને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. દ્રશ્ય અત્યારે બતાવવા માંગીશ, તમામ જે સાયક્લોથોનના જે લોકો છે એ અહીંયા પહોંચી ગયા છે. જેમ પણ કહી શકાય કે સુરત ખાતેની જે 6 દીકરીઓ છે એમને પણ એમાં ભાગ લીધો છે અને જેમાંથી 2 દીકરીઓ આ કોલેજની જોવા મળી રહી છે. એટલે મોટી સંખ્યામાં જે લોકો છે એ પણ ઉપસ્થિત છે. સાયકલ દ્વારા તેઓ નીકળ્યા છે. ત્યારે એનસીસીની જે મેગા સાયક્લોથોન છે એનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના કાપોદ્રા વિસ્તાર અત્યારે જોવા મળી રહ્યો છે, જ્યાં કન્યાકુમારીથી દિલ્હી સુધીની લાંબી આ સાયક્લોથોન નીકળી હતી અને મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ છે એ પણ અહીં આવ્યા છે. અને જે કહી શકાય કે પૂજા ચૌધરીથી લઈને તમામ જે ટ્રસ્ટીઓ છે એ અહીં દેખાઈ રહ્યા છે. જે લોકો છે એમના પણ અહીંયા સ્વાગત કરવામાં આવી રહ્યા છે. મેમ, શું કહેશો સાયક્લોથોનને?
આ બહુ જ ગર્વની વાત છે અને આ બહુ અઘરી વસ્તુ છે જે આ લોકો કરી રહ્યા છે. આપણે ગર્વ લેવું જોઈએ, સપોર્ટ કરવું જોઈએ અને હંમેશા એ લોકોની સાથે રહેવું જોઈએ.
હંમેશા સાથે રહેવું જોઈએ એવું પણ કહેવામાં આવ્યું છે. सर, लाइव अभी क्या कहोगे साइक्लोथॉन?
अब you can ask the commander, in fact he is the one.
Sir, आपसे बात करना चाहूंगी, क्या कहोगे साइक्लोथॉन के बारे में? आज साइक्लोथॉन यहाँ पहुंची है।
देखिए, ऐसे है कि साइक्लोथॉन के बारे में मुझसे बेहतर जो है लड़कियां बता पाएंगी, क्योंकि ये जो हमारा सफ़र है इसका नाम है महिला शक्ति का अभेद्य सफ़र। तो हमारे पास 12-13 लड़कियां हैं जिन्होंने इस साइकिल को रैली को अंजाम दिया है और मैं कहूँगा कि आप एक्चुअली उनसे पूछिए, क्योंकि वो इस बात को जता पाएंगी कि सफ़र जो है उनका एक्चुअली अभेद्य रहा है अब तक का, और आगे का सफ़र भी उनका ऐसे ही चलेगा।
દિનેશભાઈ, અહીંયા સુરતના કોલેજ ખાતે આયોજન કર્યું છે, જો સુરતની પણ છોકરીઓ છે.
તાપી બ્રહ્મચર્ય સભા એજ્યુકેશન કેમ્પસની અંદર આજે કન્યાકુમારીથી દિલ્હી સુધીની સાયકલ મેરેથોન માટે નીકળેલી એનસીસીની દીકરીઓનું આજે ભવ્ય સ્વાગત માટેની આ કેમ્પસના અલગ અલગ ટ્રસ્ટના અધિકારીઓના માધ્યમથી કરવામાં આવી રહ્યું છે. અને અમારી માટે ખૂબ ગૌરવની બાબત છે કે એનસીસી દ્વારા આ જે દીકરીઓના ઉત્થાન માટે એમના નારી સશક્તિકરણ માટેનો જે આ કાર્યક્રમ ગોઠવ્યો છે એને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
એટલે ક્યાંક આજે સાયક્લોથોન હતી એ હવે સુરત આવી પહોંચી છે. ભવ્ય સ્વાગત જે છે એમનું કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને જે લોકો છે એ પણ અહીં જોવા મળ્યા છે. મોટી સંખ્યામાં લોકો એમનું સ્વાગત કરવા પહોંચ્યા છે. એક ભવ્ય જે આયોજન છે એ પણ અહીં કરવામાં આવ્યું છે. આપ લોગ અભી સાયક્લોથોન પે આए हो ना?
Yes ma'am.
कैसा लगा, क्या कहोगे?
बहुत अच्छा लग रहा है मैम।
कहाँ से कहाँ तक की यात्रा थी, क्या किया,
कन्याकुमारी से वडोदरा तक की, मतलब अभी हम यहाँ पर आए हैं सूरत में।
अपना अनुभव बताइए,
बहुत अच्छा रहा, मतलब सब जगह पे देखा और सब लोगों से अच्छा मिलके लगा।
कहाँ से हो आप?
मैं वडोदरा से।
એટલે ક્યાંક સુરત, વડોદરા તમામ શહેરોના જે વિદ્યાર્થીઓ છે એ આમાં જોડાયા હતા અને સુરત ખાતે આજે જ્યારે આ સાયક્લોથોન આવી પહોંચી છે તેમનું ભવ્ય સ્વાગત જે છે અહીંયા સુરત ખાતે કરવામાં આવ્યું છે. આ જે યાત્રા છે એ 26 જાન્યુઆરીએ દિલ્હી પહોંચશે અને ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહેશે અને ત્યાં ફરી એકવાર એમનું સ્વાગત કરીને ત્યાં આ સાયક્લોથોન યાત્રા જે છે પૂર્ણ કરવામાં છે. મહિલા સશક્તિકરણને પ્રાધાન્ય આપવા માટે આ યાત્રા પણ કરવામાં આવી છે. જી.
જી રાવ્યા, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો જે રીતે સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું હતું, કન્યાકુમારીથી શરૂ થયેલી આ લાંબી સાયક્લોથોન યાત્રા દિલ્હી પહોંચશે કે જ્યાં આજે તે સુરત ખાતે આગમન થયું છે અને ભવ્ય એવું સ્વાગત પણ આ યાત્રાનું કરવામાં આવ્યું હતું.